તો વાત કરીએ વડોદરાની, તો નીટ પરીક્ષામાં વિદ્યાર્થીઓની ચોરી કરાવવાનું મસમોટું કૌભાંડ ઝડપાયું છે કે જ્યાં ગોધરા ખાતે લેવાયેલી નીટની પરીક્ષામાં ગેરરીતિનો ઘટસ્ફોટ, જ્યારે વડોદરાના રોય ઓવરસીઝ નામની સંસ્થાની સંડોવણી. ત્યારે ગેંડા સર્કલ નજીક એટલાન્ટિસ કોમ્પ્લેક્સમાંથી મળી આવી છે સંસ્થા કે જ્યાં સંસ્થાના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરીફ વોરા સામે ફરિયાદ. ત્યારે પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી મળ્યા સાત લાખ રૂપિયા.
તો એમાં તમારી સંસ્થાનું નામ છે અને તમારું નામ છે?
કશું નહીં, કશું નહીં, કશું ના ના.
રોય ઓવરસીઝ, પરશુરામભાઈ રોય.
હું અમે લોકો ઓવરસીઝનું કામ કરું છું, ઓવરસીઝ માટે છે.
હમ નીટની પરીક્ષામાં છ વિદ્યાર્થીઓને પાસ કરવા માટે
આજ સુધી આજ સુધી ના ના, આજ સુધી અમને કોઈ નહીં લીધું.
તમારી સાથે અન્ય બે શખ્સો પણ હતા, જેનું નામ છે. આ પકડો માઇક. હા.
ના ના ના, આજ સુધી હું કશું કોઈને જોડે કોઈ આવી કશું કામ કર્યું નથી.
તુષાર ભટ્ટને ઓળખો છો? આરીફ વોરા ગોધરા.
એ મારું ફ્રેન્ડ છે, મતલબ હા, કોઈને જોડે એક રૂપિયા લીધું, એક એક રૂપિયા લીધું એક ના, હું એક.
એટલે ત્રણ જણ નામ સામે ફરિયાદ છે. સાત લાખ રૂપિયા ગાડીમાંથી બી મળ્યા છે.